નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામમાં એક દીકરી કૂવામાં પડે છે અને ત્યારે તે ગામના કોઈ પણ માણસો તેને બચાવવા જતા નથી અને વીરસિંહ પણ બહાના બતાવવા લાગે છે. અને ત્યારે વૈભવનાથ કૂવામાં આ દીકરીને બચાવવા પડે એ પહેલાં તો bhutiyo તે કૂવામાં પડી અને દીકરીને બચાવી લે છે. અને ત્યારે ભૂતિયાના આવા પરોપકારના કાર્યને જોઈ અને વૈભવનાથ સમજી ગયા કે bhutiyo ગામમાં કોઈને હાનિ પહોંચાડે એવો નથી, તેથી ભૂતિયાને આ આખા ગામમાં છૂટો ફરતો મૂકી દીધો છે. અને હવે તો ગામમાં જેમ વીરસિંહ ફરે છે ને એમ bhutiyo પણ ફરે છે. અને ત્યારે આ વીરસિંહની પાસે જઈ અને bhutiyo કહે છે કે કેમ વીરસિંહ, તમને તો ખબર જ છે ને કે તમે સાવ ખોટા મહારાજ બની અને સિંહાસન મેળવ્યું છે, તો પછી હવે મોતનો ડર નથી લાગતો? અને ત્યારે આ વીરસિંહ કહે છે કે મોતનો ડર લાગતો હોત ને ભૂતિયા, તો આવા ષડયંત્ર હું રચતો જ ના હોત. અને ત્યારે bhutiyo કહે છે કે વીરસિંહ, મને ખબર છે કે તને મોતનો ડર નથી, પણ અમે તને મોત નહીં આપીએ, પણ એવો તડપાવીશું ને કે તું મોત માટે તડપીશ અને એવું દર્દનાક અને પીડાદાયક મોત હું તને bhutiyo આપીશ, કેમ કે તારા જેવા પાપીના લીધે આ રૂપાવટી નગરી તહેસ નહેસ થઈ ગઈ છે અને તેના માણસો બધા બરબાદ થઈ ગયા છે. અને ત્યારે વીરસિંહ કહે છે કે ભૂતિયા, હું થોડા જ દિવસોમાં આ વૈભવનાથનો સહારો લઈ અને રૂપાવટી નગરી ઉપર ચડાઈ કરીશ અને પછી એ રાજપાલસિંહ અને રામજી શ્યામજીને હું ત્યાં જ મોતને ઘાટ ઉતારી દઈશ અને આ વખતે તો એમને જીવતા રાખું તો ફરી પાછા આવી અને મને નડશે ને. અને ત્યારે આ bhutiyo કહે છે કે આ વખતના યુદ્ધમાં મારા દાદા વેલા બાપા, જગમાલ જાદુગર અને નરભક્ષી જેવા મિત્રો પણ એમાં છે અને આ વખતે આ યુદ્ધની લગામ આ ભૂતિયાના હાથમાં છે, માટે હે વીરસિંહ, તારામાં અને તારા જેટલા પણ માણસો લાવવાના હોય ને એટલા લાવી દેજે, બાકી જીત આ વખતે ભૂતિયાના હાથમાં જ છે. અને ત્યારે આટલું સાંભળી અને આ વીરસિંહ તો ગુસ્સામાં આવી અને ત્યાંથી ચાલી નીકળે છે. અને હવે bhutiyo એકલો પડ્યો છે, તેથી તે વિચાર કરે છે કે હું કેટ કેટલા દિવસથી રૂપાવટી નગરીમાં તો ગયો જ નથી, તો મારા દાદા અને રાજપાલસિંહ બધા મારી ચિંતા કરતા હશે, માટે ગમે તેમ કરી અને મારે તેમના સુધી સંદેશ તો મોકલવો જ પડશે. અને આમ વિચારી અને bhutiyo એક ચિઠ્ઠી લખે છે અને કોઈ જોઈ ના જાય એમ કબૂતરના પગમાં ચિઠ્ઠી બાંધી અને કબૂતરને આકાશ માર્ગે ઉડાડી મૂકે છે. અને ત્યારે આ કબૂતર ઉડતું ઉડતું વહેલી સવારે આ રૂપાવટી નગરીમાં જાય છે અને ત્યારે રૂપાવટી નગરીમાં સભા ચાલી રહી છે અને બધા સભામાં બેઠેલા છે. ત્યારે આ રાજપાલસિંહ અને બીજા બધા નગરીના માણસો એ જ ચર્ચા કરતા હોય છે કે bhutiyo ક્યાં ગયો હશે, અને તે કોના કેદમાં આવી ગયો હશે અને તે આપણને મળવા કેમ નથી આવ્યો? અને ત્યારે આ કબૂતર આવી અને સીધું રાજપાલસિંહના હાથ ઉપર બેસી ગયું. અને ત્યારે રાજપાલસિંહ કબૂતર પાસેથી ચિઠ્ઠી જોઈ ગયા અને ચિઠ્ઠી હાથમાં લે છે. ત્યારે બાજુમાં રહેલા વેલા બાપા કહે છે કે હે રાજપાલસિંહ, કોની ચિઠ્ઠી છે? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, આ ચિઠ્ઠી તો આપણા ભૂતિયાની છે. અને ત્યારે ભૂતિયાનું નામ સાંભળતાની સાથે તો બધા જ રાજપાલસિંહની આજુબાજુ આવી ગયા કે તો જલ્દી વાંચી સંભળાવો, bhutiyo શું કહેવા માગે છે અને તે ક્યાં ફસાણો છે અને હજી સુધી તે પાછો આવ્યો કેમ નથી? અને ત્યારે આ રાજપાલસિંહ વાંચે છે અને બધા સાંભળી રહ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, હું તમારો bhutiyo છું અને કેટલાય સમયથી તમારી પાસે આવવાની કોશિશમાં છું, પણ આવી શકતો નથી. અને આજે તમને બે સમાચાર મોકલાવું છું, જેમાં એક સારા સમાચાર છે અને બીજા ખરાબ સમાચાર છે. જેમાં સારા સમાચાર એ છે કે આપણા રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ જીવે છે અને તેઓ મારી સાથે જ છે. અને ખરાબ સમાચાર એ છે કે તમે જે મંત્રતંત્ર અને સાધનાવાળા માણસોના વશમાં થઈ અને ખરાબ કામ કરવા લાગ્યા હતા ને, એ જ ગામમાં આ વીરસિંહ આવ્યો છે અને એનો પીછો કરતા કરતા હું પણ આવ્યો હતો અને પછી મને આ માયાવી કૂબામાં બંધ કર્યો હતો અને એ કૂબામાં તેજમાલસિંહ પણ હતા. અને હવે તો હું આ આખા ગામમાં છૂટો ફરવાની મને પરવાનગી મળી ગઈ છે, માટે હું આ ગામમાં ફરું છું. પણ આ ગામના માણસોએ એવી પારદર્શી મંત્રોથી દિવાલ બનાવી છે કે આ ગામને પાર કરી અને હું ગામ છોડી અને બહાર જઈ શકતો નથી. અને થોડા જ દિવસોમાં આ મંત્રતંત્રવાળા ગામના માણસોનો સાથ લઈ અને વીરસિંહ રૂપાવટી નગરી ઉપર ફરી આક્રમણ કરવાના છે. માટે તમે બધા સતર્ક રહેજો અને બધી યોજનાઓ કરી નાખજો. અને તમે બધા તેજમાલસિંહની ચિંતા જરાય કરતા નહીં, કેમ કે હું એમની સાથે જ છું. અને થોડા જ સમયમાં હું આપણા મહારાજને લઈ અને પાછો રૂપાવટી નગરીમાં આવી જઈશ. અને મારા મિત્રો અને વેલા બાપાને મારી યાદ આપજો કે bhutiyo ખૂબ જ જલ્દી પાછો આવી જશે અને તમે કોઈ મારી ચિંતા કરશો નહીં. અને આમ જ્યારે આટલો સંદેશ સાંભળતાની સાથે તો આ રાજપાલસિંહ હરખમાં આવી ગયા અને કહે છે કે હે દરબારીઓ, જશ્ન મનાવો, ઢોલ નગારા વગાડો, કેમ કે આપણને જેની સૌથી વધારે ચિંતા થતી હતી ને એ ચિંતા ભૂતિયાએ દૂર કરી નાખી છે અને આપણા રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ હજુ જીવે છે. અને આટલો સંદેશ આખા નગરીમાં પવન વેગે ફેલાઈ ગયો કે આપણી દસ વર્ષની ભક્તિનું આજે સારું પરિણામ ખુલ્યું છે અને આજે નગરી ફરી હરીભરી બનશે, કેમ કે રાજપાલસિંહ જીવે છે, રામજી શ્યામજી જીવે છે અને આપણા મહારાજ તેજમાલસિંહ પણ જીવે છે.
અને ત્યારે રાજપાલસિંહ તો આ વેલા બાપાના પગમાં પડી ગયા કે વેલા બાપા, ખરેખર તમને ખૂબ જ ધન્ય છે કે તમે આવા ખુખાર બાબરા ભૂતને પોતાની પાસે રાખી અને આવો મહાન માણસ બનાવ્યો છે. અને ત્યારે વેલા બાપા કહે છે કે રાજપાલસિંહ, આ તો bhutiyo મારો જીવ છે અને આ ભૂતિયા વગર તો મને ઘડીક વાર પણ નથી ચાલતું, પણ એ તો હંમેશા આવા સંકટોને વિંધનારો છે અને આજે ફરી તેણે નગરીને જીવંત કરી નાખી છે. અને આમ આવી વાતો રૂપાવટી નગરીમાં થઈ રહી છે. તો આ બાજુ આ ગામમાં હવે પેલા મહાત્મા કે જે મંત્રતંત્રવાળા ગામના માણસોના ગુરુજી છે તેઓ હવે ધ્યાનમાંથી જાગ્યા છે. તેથી આ વૈભવનાથ કહે છે કે હે ભાઈઓ, તમે આ ગામમાં બધા ઉપર નજર રાખજો અને ત્યાં સુધી હું આપણા ગુરુજી પાસે જઈને આવું છું, મારે એમનું એક અગત્યનું કામ છે. અને આમ આટલું કહી અને આ વૈભવનાથ તો એમના ગુરુજીને મળવા માટે ચાલી નીકળે છે. પણ આ વૈભવનાથની વાત bhutiyo સાંભળી જાય છે અને તે વિચાર કરે છે કે આ ગુરુજી જ્યારથી ધ્યાનમાં બેઠા છે ને ત્યારથી આ વૈભવનાથ એમને મળવા માટે તનતોડ મહેનત કરી રહ્યો છે, તો નક્કી કાંઈક પૂછવા માગે છે, તો મારે એ વાતને સાંભળવી પડશે કે આ વૈભવનાથ શું પૂછવા માગે છે અને એ રાજની વાત શું છે. તેથી આ bhutiyo વૈભવનાથથી સંતાઈ સંતાઈ અને પાછળ પાછળ જાય છે અને આ વૈભવનાથ એકલા એમના ગુરુજીની પાસે પહોંચે છે. ત્યારે ગુરુજી આજે ધ્યાનમાંથી બહાર આવી ગયા છે. તેથી આ વૈભવનાથ એમની પાસે જઈ અને બેસે છે અને ગુરુજીને પ્રણામ કરતા કહે છે કે હે ગુરુજી, આજે હું એક મોટા સંકટમાં ફસાઈ ગયો છું અને આજ દિવસ સુધી મેં આપણા ગામમાં કોઈ ભૂત પ્રેત કે બાબરા ભૂતને જોયો નથી, પણ ગઈકાલે મહેમાનખાનામાં વીરસિંહને અમે જ્યાં સુવડાવ્યા હતા ને એમના ઓરડામાં બે વાર એમને બાબરા ભૂતે હેરાન કર્યા છે અને અડધી રાત્રે એમને ગામમાં પણ દોડાવ્યા છે. તો હે ગુરુજી, આપણા ગામમાં આ babaro bhut ક્યાંથી આવ્યો? અને ત્યારે ગુરુજી ધ્યાન ધરીને જુએ છે અને પછી કહે છે કે હે વૈભવનાથ, આપણા ગામમાં બે ચાર દિવસ પહેલા કોઈ પરદેશી બાળક આવ્યો છે. ત્યારે વૈભવનાથ કહે છે કે હા, એક ભૂતિયા નામનો બાળક વીરસિંહની પાછળ પાછળ આવ્યો છે અને એને અમે ગામમાં પેલા માયાવી કુબામાં કેદ કર્યો હતો, પણ તેનું વર્તન સારું હતું, તેથી તેને આ ગામમાં છૂટો રાખ્યો છે અને એને અમે તમારી શીખવાડેલી વિદ્યાથી આ પારદર્શી દિવાલ બનાવી અને ગામની સરહદોને કેદ કરી નાખી છે, માટે તે ગામની બહાર તો જઈ શકવાનો નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે તો આજે છૂટો કેમ રાખ્યો છે? અને વૈભવનાથ, તને ખબર છે કે આજે અમાસનો દિવસ છે અને અમાસની રાતમાં આપણી પારદર્શી દિવાલો કામ નહીં લાગે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે હા, મને ખબર છે કે આજની અમાસની રાત્રે ભૂતિયાને ભાગતા કોઈ રોકી નહીં શકે, પણ આ વાત ભૂતિયાને ક્યાં ખબર છે કે અમાસની રાત્રે આપણી શક્તિઓ કામ કરતી નથી. અને આમ વૈભવનાથની આટલી વાત સાંભળતાની સાથે તો bhutiyo આનંદમાં આવી ગયો અને નાચવા લાગ્યો કે વાહ વૈભવનાથ વાહ, આજે તો તે મને અહીંયાથી ભાગવાનો રસ્તો બતાવી દીધો અને હવે તો મને આ ગામમાંથી ભાગતા કોઈ રોકી નહીં શકે. અને હા, હું એકલો નહીં ભાગું, પણ મારી સાથે રૂપાવટી નગરીના મહારાજ એ તેજમાલસિંહને પણ હું સાથે લેતો જઈશ. ત્યારે ગુરુજી કહે છે કે હે વૈભવનાથ, આજે આ તેજમાલસિંહનો પહેરો વધારી નાખો, કેમ કે bhutiyo બહાર ફરે છે. ત્યારે વૈભવનાથ કહે છે કે હે ગુરુજી, આ babaro bhut આપણા ગામમાં ક્યાંથી આવ્યો? એ વાત સાચી છે કે પછી આ વીરસિંહ ખાલી ખોટા નાટક કરે છે? અને ત્યારે ગુરુજી કહે છે કે હે વૈભવનાથ, આ વીરસિંહ નાટક નથી કરતો, પણ ખરેખર આપણા ગામમાં babaro bhut આવ્યો છે અને આજે ભૂતિયા નામનો જે બાળક રહ્યો ને એ બીજો કોઈ નથી, પરંતુ અઢારસો ભૂતાવળનો ધણી babaro bhut છે અને તે જ આ વીરસિંહને દોડાવી દોડાવી અને ગામમાં ભમાવતો હતો. અને ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળતાની સાથે તો આ વૈભવનાથના ડોળા ફાટી ગયા કે આ bhutiyo babaro bhut છે અને એ માટે એ દિવસે બાજ બનીને આવ્યો હતો, પણ હે બાબરા ભૂત, તને તો આ વૈભવનાથ હવે છોડશે નહીં. અને આટલું કહી અને ફરી વૈભવનાથ કહે છે કે ગુરુજી, આ રૂપાવટી નગરીના મહારાજ વીરસિંહ છે, તો bhutiyo તો એમ કહે છે કે રૂપાવટી નગરીના સાચા મહારાજ તેજમાલસિંહ છે. તો ગુરુજી, આ બેમાંથી સાચો માણસ કોણ છે અને સાચો રાજા કોણ છે? અને ત્યારે ગુરુજી પોતાની તપસ્યાના બળેથી દસ વર્ષ પાછળનો સમયગાળો જુએ છે, જેમાં દસ વર્ષથી વીરસિંહ રાજ કરે છે અને તેજમાલસિંહ જેલમાં છે. તેથી ગુરુજી કહે છે કે દસ વર્ષ દરમિયાન તો આ વીરસિંહ જ પોતાનું રાજપાટ ભોગવી રહ્યા છે, તો રાજા વીરસિંહ હશે. પણ પછી તો આ bhutiyo ગુરુજી અને વૈભવનાથની વાતને સાંભળવા રહેતો નથી અને આનંદમાં આવી અને ગામમાં નાચતો નાચતો ફરવા નીકળ્યો છે. તો મિત્રો, હવે તમને શું લાગે છે કે bhutiyo શું કરશે? તો આપણે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો.